અરે વાઘુજી, આજ તો લાકડીયું પડે એવું લાગે છે. અરે વાણજી, આજ તો લાકડીયું પડે એવું જોમે દારૂ પીને પપ્પાની એન્ટ્રી તો ભારે જ પડે. અરે વાઘુજી, આજ તો લાકડીયું પડે એવું લાગે છે. અચ્છા, હવે છુપાવું. અરે તું અહીંયા? હા, હું તારી પાછળ છું. હું બધું જોઈ રહ્યો હતો. અરે રે, મારું સપનું તૂટી ગયું. દારૂ છુપાવવાથી કદી બચી શકાતું નથી. કુમાતાજી, અરે વાણિયા, દારૂ છોડશો કે ગામ છોડશો? અરે સાચું કહું છું, નક્કી કર. આ તો વાંકું કામ કર્યું. કુમાતાજી, અરે વાણિયા, આજ તો લાકડીયું પડે એવું લાગે છે. જુઓ, ગામના લોકો આવી ગયા. હવેથી દારૂ બંધ. આ વાત કેટલા દિવસ ચાલે?
પપ્પા, દારૂ ન પીઓ ને.
અરે બાળક, આજ તો લાકડીયું પડે એવું લાગે છે.